ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો સુરતમાં રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટના હુકમ બાદ પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે ત્યારે આ નોટિસના વિરોધમાં બજરંગ દળ વીએચપી અને સ્થાનિક લોકો ભેગા થયા હતા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને આ નિર્ણય પરત લેવા માંગ કરી છે નિર્ણય પરત નહીં લેવાશે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે કલેક્ટર કચેરીના પટાંગણમાં જ આવેદનપત્ર આપતી વખતે રામધૂન બોલાવવામાં આવી હતી બજરંગદળના પ્રમુખ કમલેશ ક્યાડાએ કહ્યું કે જમ્મુ કાશ્મીરની અંદર શ્રદ્ધાળુઓની બસ પર થયેલા હુમલાના વિરોધ કરવામાં આવ્યો છે સાથે જ સુરત પાલિકાની હદમાં આવતા પૌરાણિક મંદિરોને હટાવવાની નોટિસ આપવામાં આવી છે ત્યારે અમે તેનો સખત વિરોધ કરીએ છીએ કમલેશભાઈ ક્યાડા દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ પ્રમુખ આજના બે વિષય અમારે છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આખા દેશભરની અંદર આજે જે જમ્મુ કાશ્મીરની અંદર માતા વૈષ્ણવદેવી દર્શન કરવા જે બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે આ હુમલાખોરોને ઠાર કરવામાં આવે અને એની સાથોસાથ જે આવા લોકોને જમ્મુ કાશ્મીરની અંદર પનાહ આપે છે જેને સાંચવે છે આવા મુસ્લિમોની ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવે એક આવેદનપત્ર અમારું એ છે અને દેશભરમાં આ કાર્યક્રમ છે બીજું આવેદનપત્ર અમારું એ છે કે સુરત મહાનગરપાલિકાની હદની અંદર આવતા અગિયાર જેટલા જે પૌરાણિક મંદિરો છે જે ચારસો ત્રણસો અને બસો વર્ષ જૂના છે આને રોડ ઉપરના જે મંદિરો છે એ હટાવવાની નોટિસ આપવામાં આવે છે તો અમારી માંગણી એવી છે કે રોડ ઉપર આવતી મજારો રિંગ રોડથી માંડીને કલેક્ટર કચેરી સુધીમાં ચારથી પાંચ મજારો અને મસ્જિદો આવે છે વરાછા કરનાળા પાસે એક મસ્જિદ છે એની હેઠળથી જો આ મેટ્રોનો રોડ પણ બદલી નાખતા હોય તો આ હિન્દુ ધર્મના જે મંદિરો છે એ મંદિરો કોઈ પણ સંજોગોમાં તૂટવા ન જોઈએ પેલા મજારો હટશે પછી જ મંદિરો અટશે એવી અમારી માગણી છે આજે અમે જે અગિયાર મંદિરોમાં જે નોટિસો આપી છે મંદિરોના ભક્તોને અને મંદિરોના ટ્રસ્ટીઓને પણ બોલાવ્યા છે એટલે આજ હાંજથી અમે આગામી કાર્યક્રમો શું આપવા જો આ બંધ ન રહે

મંદિરના ટ્રસ્ટીઓને પણ બોલાવ્યા છે આગામી સમયમાં અમે જલદ કાર્યક્રમ આપીએ છીએ સરકાર ગમે તે હોય અમે હિન્દુ હંમેશા સાથે જ છીએ બાપુ શું રજૂઆત આજે રજૂઆત એ પ્રકારની છે કે મઠ મંદિરોને તોડવા માટે જે મ્યુનિસિપલ કમિશનર તરફથી જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ અને સાધુ સંતો બધા ઉપસ્થિત થયા છે આ મંદિરોને તોડવાનો અને વિકાસ કરવાનો આવો રસ્તો અમે હજી સુધી ક્યાંય જોયો નથી મંદિરનો તમને નડતર હોય એ આપણે સમજી શકીએ છીએ પણ એનો અર્થ એવો નથી કે એને તોડી જ ના એને કંઈ પણ બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે છે જે જગ્યાએ તમને નડતર હોય એ બીજી જગ્યાએ નડતર ના હોય ત્યાં મંદિરની જગ્યા આપો મંદિર ત્યાં બનશે હિન્દુઓની આસ્થા મંદિર સાથે જોડાયેલી છે વિકાસ સાથે કે રોડ સાથે જોડાયેલી નથી સરકારની વાત કરીએ તો જે સત્તા પક્ષ છે એ હિન્દુ હિતની વાત કરવા વાળો છે અને એને એને સરકારના દેખરેખ નીચે જ આ નોટિસ આપવામાં આવે તો કઈ રીતે હિન્દુ હિતની વાત કરનાર જે સરકાર છે એ સરકારને જ અમે જાણ કરવા માટે આવ્યા છે કે આપ હિન્દુ હિતની વાત કરીને વિધાનસભામાં લોકસભામાં વોટ માંગો છો એ જ વ્યક્તિ પાસેથી પાછા તમે જે એની આસ્થા જેની સાથે જોડાયેલી છે એના મંદિરને તોડવાની તમે વાત કરો છો તો આ બેધારી તલવાર ક્યાં સુધી ચાલવાની છે આજે પચાસ પચાસ સો સો વર્ષ જૂના જે મંદિરો છે દોઢસો દોઢસો વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની તમે વાત કરો છો અને પછી એક બાજુ આપણે હિન્દુત્વની વાત કરીએ તો આ વિરોધાભાસી વલણ ક્યાં સુધી ચાલશે આ પ્રજા ધ્યાનમાં લેશે આ બાબતની તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત